જૈન સમાજમાં નવકાર મંત્રનું અનેરું મહત્વ હોય પાલ ખાતે રહેતા 63 વર્ષીય શોભનાબેન જયેશભાઈ શાહ દ્વારા 2 વર્ષમાં 51,000થી વધારે નવકાર મંત્ર લખવામાં આવ્યા છે. આ નવકાર મંત્ર 50થી વધારે અલગ અલગ ભાષા અને અલગ અલગ કૃતિઓ લખવામાં આવ્યા છે, જેવી કે બ્રાહ્મી લિપિ, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી જેવી અનેક ભાષાઓની સાથે જૈન શાસ્ત્રોમાં જેનું મહત્વ હોય છે એવી અનેક કૃતિઓમાં આ નવકાર મંત્રનું આલેખન કરવામાં આવ્યું છે. જેમ કે નવપદ, અસ્તમંગલ, જૈન સમાજનો શાસન ધ્વજ, કળશ, કમળ, 14 રાજલોકની પ્રતિકૃતિ, અષ્ટ પ્રતિહાર્ય, શ્રી લક્ષ્મીજી, સરસ્વતીજી, ઓમ મંત્રની સાથે નવકાર મંત્રનું આલેખન કરવામાં આવ્યા છે. આ નવકાર મંત્ર આચાર્ય ભગવાન શ્રી ઓમકાર સુરીશ્વરજી મહારાજના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે 1 કરોડ 8 લાખ શ્રી નવકાર મહામંત્ર આલેખન પુસ્તિકાની પ્રેરણા પરમ પૂજ્ય આચાર્ય ભગવાન યશોવિજયજી સુરીશ્વરજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. આ 2 વર્ષમાં શોભનાબેન જયેશભાઈ શાહ દ્વારા 51,000થી વધારે નવકાર મહામંત્ર બુકમાં લખવામાં આવ્યા છે.
જી, આપનું નામ?
શોભાબેન જયેશભાઈ શાહ.
આપ કયા વિસ્તારમાં રહો છો?
પાલ વિસ્તારમાં.
આપે જે નવકાર મંત્ર લખ્યા છે એ નવકાર મંત્ર કઈ રીતે લખ્યા છે અને આપને એની પ્રેરણા કેવી રીતે મળી?
આ નવકાર મંત્રની બુકો બહાર પડેલી, યશોવિજયજી મહારાજ સાહેબે બહાર પાડેલી, ત્યારે એક બુક મારી પાસે આવી. એક બુક મેં લખી, ત્યાર પછી મને સારી અનુભૂતિ થઈ. પછી મેં બીજી બુકો લખવાનું પ્રારંભ કર્યો. ત્યારે મને એવો વિચાર આવ્યો કે આ નવકાર અલગ અલગ પદ્ધતિથી લખી શકાય, અલગ અલગ લેંગ્વેજમાં લખી શકાય. એટલે પહેલાં મેં આદેશ્વર ભગવાને બ્રાહ્મી લિપિની બતાવેલી, તે બ્રાહ્મી લિપિમાં મેં એક બુક લખી, પછી ઇંગ્લિશમાં એક બુક લખી, પછી ગુજરાતીમાં એક બુક લખી. પછી નમસ્કાર મહામંત્રની ઓળખ કરાવનાર અરિહંત પરમાત્મા, એટલે અરિહંત પરમાત્માની આકૃતિમાં નવકાર મંત્ર લખ્યો. પછી અરિહંત પરમાત્માની સાથે રહેનારા અષ્ટપ્રાતિહાર્ય, એ અષ્ટપ્રાતિહાર્યની આકૃતિમાં લખવાનું શરૂઆત કરી. પછી અશુભ તત્વો ઘરમાં પ્રવેશ ન કરે એના માટે આપણે અષ્ટમંગલ મૂકતા હોઈએ છીએ, એટલે અષ્ટમંગલની આકૃતિમાં નવકાર મહામંત્રનું આલેખન કર્યું. પછી હૃદય કમળમાં આપણે કમળમાં નવકાર મંત્રની સ્થાપના કરીએ એટલે કમળ આકારમાં નવકાર મંત્ર લખ્યો. દ્રવ્ય મંગલ એ કળશ અને એમાં ભાવમંગલ રૂપે નવકાર મંત્ર લખ્યો.
આવી કેટલી અલગ અલગ વાતમાં આપણે નવકાર મંત્ર લખ્યો છે અને અત્યાર સુધીમાં આપણે કેટલી બુક લખી છે?
અત્યાર સુધીમાં 37 બુકો લખી.
અને કેટલા નવકાર મંત્ર લખ્યા હશે આશરે?
51,000 નવકાર મંત્ર લખ્યા છે અને 500 પ્રકારે નવકાર મંત્ર લખાયા છે જુદી જુદી સ્ટાઇલમાં.
અને આપ જે નવકાર મંત્ર લખો છો એ ક્યારે લખો છો?
સવારે બ્રહ્મ મુહૂર્તમાં 3થી 7માં લખ્યા છે અને પછી દિવસભરમાં જ્યારે ટાઈમ મળે ત્યારે.
આ નવકાર મંત્રથી આપને એવું શું પ્રાપ્તિ થઈ છે કે આપને આના પર એટલી શ્રદ્ધા વધી?
નવકાર મંત્રથી, આ નવકાર મંત્ર લખવાથી મેં આર્ત ધ્યાનમાંથી ધર્મ ધ્યાનમાં આવી છું અને નેગેટિવિટીમાંથી પોઝિટિવિટીમાં આવી છું. હવે મન એકદમ શાંત રહે છે, ક્યારેય આમ ઉચાટવાળું મન નથી રહેતું.
આપે જે નવકાર મંત્ર શરૂ કર્યા છે, આપે જે જૈન ધર્મમાં નવકાર મંત્રનું જે મહત્વ છે એમાં જૈન સમાજને આપ શું સંદેશો આપશો?
બસ એ જ કે નવકાર મંત્ર લખવાથી એકાગ્રતા વધે છે અને એ લખવાથી નિશ્ચિત જ ફાયદો થાય છે, કારણ કે નવકાર મંત્ર એ 14 પૂર્વનો સ્તર છે. છેલ્લે 14 પૂર્વી પણ નવકાર મંત્ર જ ગણે છે મોક્ષ જવા પહેલા.